પ્રસંગ આઠ. પુષ્ટિનો સિદ્ધાંત અને ફળ. સંવત સોળસો ને ચોરાણું ના વર્ષે એક સમય ભક્તોને સુખ આપવાવાળા શ્રી ગોપાલજી બેઠકમાં ગાદી તકિયા આસન ઉપર બેઠા છે. સાથે કેટલાક વૈષ્ણવો સમુદાય છે. દરેક જુદી જુદી સેવા કરે છે. જેના ઉપર અધિક ભાવ છે એવા કાનદાસને શ્રી ગોપાલજી કહેવા લાગ્યા, વૈષ્ણવ પંથ કેવો રસાળ છે, એ સિદ્ધાંતનો ખ્યાલ કોઈને નથી. માર્ગનો સિદ્ધાંત વૈષ્ણવ તો પામે જો અમને જાણો, જો કયા પ્રકારે શ્રી ઠાકોરજીની પ્રાપ્તિ થાય તે તો કાંઈ પૂછતા નથી. ઘણા વૈષ્ણવો વ્રજમાં આવીને રહી જાય છે. અહીં મારી પાસે બેસીને ઘણો વખત ગાળી જાય છે, પણ પ્રભુ કૃપા કેમ પ્રાપ્ત થાય એવો પ્રશ્ન કોઈ પૂછતું નથી. જે કોઈ મને પ્રભુ કરી જાણે છે તેને પુરુષોત્તમની પ્રાપ્તિ થાય છે. એ પુરુષે જ માર્ગની રીતિ જાણે છે અને તે જ મને મિત્ર થઈને મળે છે અને સ્નેહી થઈને મળે છે. ત્યારે બધા વૈષ્ણવો સાંભળે તેમ કાનદાસે પૂછ્યું, એવો શું સિદ્ધાંત છે તે કૃપા કરી સમજાવો. આ જીવ તો અધમ છે, જીવમાં એવી કઈ બુદ્ધિ છે અને તેનું શું સામર્થ્ય છે જે શ્રી ઠાકોરજીને મિત્ર થઈને મળે? તે મિત્ર કેમ થઈ શકે? વળી કાનજીભાઈએ કહ્યું, જે રાજ, જીવ તો આજ્ઞા અજ્ઞાનથી ભર્યો આંધળો છે. આ સંસારમાં ભટકીને અનેક અવળે રસ્તે ચાલ્યા જાય છે. આ દુષ્ટ દેહથી મનુષ્યો બહુ પાપ કરે છે. જીવને એટલી ગમ ક્યાંથી હોય જે રાજને મિત્ર કરી જાણે? ત્યારે શ્રીજીએ પોતે કહ્યું, જે માર્ગનો સિદ્ધાંત પૂછે તો આપમેળે સમજ આવે. ત્યારે કાનજીભાઈએ કહ્યું, જે રાજ, તે મને માર્ગનો સિદ્ધાંત કૃપા કરીને કહો. તે સમયે વિઠ્ઠલરાયજી પાસે બેઠા હતા. શ્રીજીએ વિઠ્ઠલરાયજીને કહ્યું, તમે એ બાબત સમજાવો, કારણ સેવાનો સમય થઈ ગયો છે. ત્યારે રાયજીએ કહ્યું, તું અમારા ઘરે આવજે, હું તને માર્ગનો સિદ્ધાંત સંભળાવીશ. ત્રીજે પહોર ઉત્થાપનનો સમય છે. તે વખતે કાનદાસ તથા મોહન વિઠ્ઠલરાયજીને ઘેર ગયા. એ વખતે વિઠ્ઠલરાયજી આચાર્યજીના માર્ગના બે ચાર શ્લોક બોલ્યા અને સમજાવવા લાગ્યા.
પુષ્ટિ સંપ્રદાયમાં મન દ્રઢ રાખો, એથી જ શુદ્ધ ફળ મેળવશો. કારણ સ્વરૂપ શ્રી ગોપાલલાલનું સ્વરૂપ છે, માર્ગનું ફળ એ જ છે. શ્રી ગોપાલલાલનું સ્વરૂપ હૃદયમાં દ્રઢ કરીને રાખ, એનાથી માર્ગનું સર્વ ફળ પ્રાપ્ત થશે એમ જાણજે. શ્રી ગોપાલ પ્રભુના ગુણ કીર્તન ગાઓ, આ માર્ગનો એ જ સાર છે. ત્યારે રાયજીએ રાજા પરીક્ષિતનું દ્રષ્ટાંત આપતા કહ્યું, શુકદેવજીએ પરીક્ષિત રાજા પાસે ભાગવતમાં ઠાકોરજીના અનેક સ્વરૂપનું વર્ણન કર્યું. ત્યારે પરીક્ષિતને સંદેહ થયો અને પૂછવા લાગ્યા, આપે તો પ્રભુના ઘણા સ્વરૂપનું વર્ણન કર્યું, પણ મારે કયા સ્વરૂપનું ચિત્ત લગાડવું? મારું મન બહુ મૂંઝાય છે, માટે જે સ્વરૂપનું ધ્યાન કરવાથી તરી શકાય તે કહો. ત્યારે સુખદેવજી કહેવા લાગ્યા, મેં અનેક સ્વરૂપનું વર્ણન કર્યું, તેમાં પુરુષોત્તમનું સ્વરૂપ તું સેવવા યોગ્ય માન. જો હું પહેલાં એ એક જ સ્વરૂપનું વર્ણન કરત તો તું મારું કહેવું માનત નહીં, કારણ કે મારું તારું મન ભમી રહેલું છે. ઘણા સ્વરૂપ કહ્યા તેથી તું સમજ્યો, માટે હવે એ પુરુષોત્તમના સ્વરૂપમાં પૂર્ણ વિશ્વાસ રાખ. માટે પૂર્ણાનંદ સાક્ષીએ પૂર્ણ પુરુષોત્તમ લલિત મનોહર વિશેષ મન દ્રઢ રાખ. જે સિદ્ધાંતનું ફળ શ્રી ગોપાલલાલજી જ છે, એમાં કાંઈ સંદેહ છે નહીં. આ રીતે વિઠ્ઠલરાયજીએ કાનજીભાઈને સર્વ સિદ્ધાંત સંભળાવ્યો. આ પ્રમાણે વિઠ્ઠલજીની વાણી સાંભળીને હૃદયમાં પૂર્ણ ભાવ લાવીને શ્રી ગોપાલલાલ એ જ સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ સ્વરૂપ છે એવું જાણી બહાર આવ્યા અને વિઠ્ઠલરાયજીએ જે સમજાવ્યું તેનો વિચાર મનન કરવા લાગ્યા. બહાર આવીને સર્વ વિચારે કાનદાસ મન સાથે પુરુષોત્તમ ગોપાલ ગણીને સેવું ધરી વિશ્વાસે. સૌ સિદ્ધાંત તણું ફળ એ છે ભક્તિ ભય હરનારી. શ્રી ગોપાલ શરણ વીણ કાચું એ તારે બહુ ભારી. બહાર આવી ગોપાલજી પૂછે વિઠ્ઠલરાયે સમજાવ્યું સિદ્ધાંત ધર્મનું કાનદાસને કાંઈએ. કહ્યું વિઠ્ઠલે સૌ સમજાવ્યું ધરી આજ્ઞા શિર માથે. કાનદાસ ચરણે પડી બોલ્યો સુણ્યું આપ પ્રતાપે. કાનદાસ મનમાં વિચાર કરે છે, શ્રી ગોપાલજીને જ પુરુષોત્તમ માની વિશ્વાસ સેવું. સૌ સિદ્ધાંતનું ફળ ભક્તિ જ છે જે સંકટને હરનારી છે. શ્રી ગોપાલ પ્રભુના શરણ વિના સર્વે ખોટું છે, એ જ સાચા તારણહાર છે. શ્રી ગોપાલજી બહાર આવી વિઠ્ઠલજીને પૂછવા લાગ્યા, કાનદાસને ધર્મનું સિદ્ધાંત કાંઈ સમજાયું?
વિઠ્ઠલરાયજી કહેવા લાગ્યા, આજ્ઞા શિરોમાન્ય કરી સૌ સિદ્ધાંત કાનદાસને સમજાવ્યું. કાનદાસ ચરણમાં પડી કહેવા લાગ્યા, પ્રભુ પ્રતાપથી સૌ સાંભળ્યું. અહીં પ્રસંગ આઠ પૂરો થાય છે અને હું મારી વાણીને વિરામ આપું છું.